નિરંજનભાઈ વસાવા તેની સાથે દાधिकाબેન રાઠવા તેમજ અહીંયા ઉપસ્થિત નસવાડી તાલુકાના પ્રમુખ છોટા ઉદયપુર તાલુકા જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આજે જે ગુજરાત જોડો યાત્રા અંતર્ગત તમારા સમક્ષ જે વેદના જે વાત તમારા સમક્ષ મૂકવા માટે આવ્યા છે કે આ સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટી જે ભાઈ ભૂખ અને ભ્રષ્ટાચાર ની જે રાજનીતિ કરે છે એને અત્યાર સુધી આપણને બધાને એ અલગ અલગ નારાઓ આપ્યા બેટી બચાવો બેટી પઢાવો નારી સશક્તિકરણ મહિલા વંદના આવા નારાઓ આપ્યા કે પઢેગા ઇન્ડિયા તભી તો બડેગા ઇન્ડિયા પરંતુ છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે વર્તમાનમાં

અહીંયા બસ માટે આજીજી કરવી પડે અને અહીંયા નારાઓ લાગે કે બેટી બચાવો બેટી પઢાવો નારી વંદના મહિલા સશક્તિકરણ અને જ્યારે ડેડિયાપાડાની ભૂમિ ઉપર આજથી થોડા સમય પહેલા તમને બધાને યાદ હશે કે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિના દિવસે આપણા દેશના પનોતા પુત્ર ગુજરાતના પનોતા પુત્ર પ્રધાનમંત્રીને એ નરેન્દ્ર મોદી સાહેબ એ ડેડિયાપાડા આવ્યા હતા ત્યારે તમને ખબર છે કે કેટલા રૂપિયા નો ખર્ચ થયો એમાં બસ માટે આદરણીય ચેતરભાઈ કેટલા રૂપિયા વાપરી નાખ્યા ખાલી બસ માટે સાત કરોડ અને અગિયાર લાખ રૂપિયા મૂકી મૂકી અને સાત કરોડ ને 11 લાખ રૂપિયા એક દિવસ માટે એના તાઇફાઓ માટે આ પ્રજાના જે ટેક્સ ના પૈસા હતા એમાં એ તાઇફાઓ માટે વપરાના જયારે આપણા ગામ ના

નરેન્દ્ર મોદીના ના તાઇફા જે ડેડિયા પાડે જે સભા મેળવી ત્યાં સાત કરોડ રૂપિયા વાપરી નાખે આ દુઃખ આ પીડા આ વેદના એ તમારા સમક્ષ વ્યક્ત કરવા માટે આવ્યા છીએ કારણ કે આજે જોવા જઈએ તો ઘણા બધા લોકો ફરિયાદ કરવા આવે આ નસવાડીના જે યુવાનો અહીંયા ઊભા છે એ નસવાડીના યુવાનો ફરિયાદ કરવા માટે આવ્યા કે સાહેબ

ચાલીસ ટકા માર્ગ લેવા ફરજિયાત કરી દીધા છે આ ચાલીસ ટકા માર્ગ ફરજિયાત એટલે એક બેરિયર કે ભાઈ આદિવાસી સમાજનો બાળક એ ભણી ગણીને આગળ ન વધવો જોઈએ એ કલેક્ટર ન બનવો જોઈએ એ કોન્સ્ટેબલ ન બનવો જોઈએ એ પીએસઆઈ ન બનવો જોઈએ એને ધ્યાનમાં રાખી આ ચાલીસ નો ક્રાઇટેરિયા એ બંધારણની વિરુદ્ધમાં જઈને આર્ટિકલ ચૌદ આર્ટિકલ સોળ એ બધાનું ઉલ્લંઘન કરીને આ

આ નસવાડીના બાળકો નસવાડીના યુવાનો આ છોટા ઉદયપુરના યુવાનો એ બધા જ ભેગા મળી અને રજૂઆત કરવા માટે ગયા ક્યાં ખબર છે આ છોટા ઉદયપુરના એક રીલ કલેક્ટર આવ્યા છે રીલ જે રીલો બનાવવામાં જ વ્યસ્ત છે કલેક્ટર અને એક કલેક્ટર પાસે રજૂઆત કરવા ગયા કે કલેક્ટર સાહેબ અમારી સાથે અન્યાય થાય તમને સાંભળો તો કલેક્ટર સાહેબ કે મારી પાસે સમય નથી

જે અનામત ખતમ કરવાનો કરો એ ભારતીય જનતા પાર્ટી ના એકસો એકસો છે આઠ છીએ અને પીડા અત્યારે છે તો આવો ને અમારી ભેગા આવો અંદરે મુખ્યમંત્રી જઈને મળીએ અને તમે વાત કરો છો ચાલીસ ટકા લેવા ફરજિયાત છે અમારે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ જોઈએ છે આ માધ્યમથી કહીએ છીએ કે ભાઈ અમને ગૃહમંત્રી આઠ પાસ નથી જોતા અમને કાયદા મંત્રી જે ખરેખર આ ગુજરાત ની અંદર સીઆરપીસી સી એક ભારતીય ન્યાય સંહિતા જાણતો હોય એવો વ્યક્તિ જોઈએ છે અહીંયા કૃષિ મંત્રી એવો જોઈએ છે કે જેને ખરેખર કે કૃષિના કોની ખબર પડતી હોય અમારે એવો શિક્ષણ મંત્રી નથી જોતો કે જેમાં શિક્ષણ નો જ અભાવ હોય અત્યારે એવા શિક્ષણ મંત્રી થઈને બેઠા છે કે જેમાં શિક્ષણનો અભાવ છે કૃષિ મંત્રીને કોની ખબર નથી પડતી આરોગ્ય મંત્રીના પોતાના આરોગ્યની ચિંતા આરોગ્ય મંત્રીનું પોતાનું આરોગ્ય સારું નથી રહેતું એવા આપણા આરોગ્ય મંત્રી અને આપણા ગૃહ મંત્રી આપણે વાત કરીએ મોટી મોટી ફાકે ફોજદારી થાય એ વાહન વ્યવહાર મંત્રી પણ હતા તો વાહન વ્યવહાર મંત્રી હતા તો કહેવાનું કે આ ઢસવાડી તાલુકાના બાળકોને આજે વખત ગઠ્ઠી પાટની એક સારામાં સારી બસ ચાલુ કરીને બતાડો ને બહુ સ્ટેજ ઉપર જઈને ફાકે ફોજદારી કરો છો બહુ રીલો બનાવવાનો શોખ છે તો એક વખત જઈ અને કોને તમારા અધિકારીઓને અધિકારીઓ તેનું માનવા તૈયાર નથી અધિકારીઓ કોઈને ગાતા નથી મિત્રો આ આપણી કરુણતા છે આ વેદના છે પીડા છે કે છેલ્લા અઠ્યોતેર અઠ્યોતેર વર્ષ થઈ ગયા વિચારો આ નસવાડી નું જ ગામ આ છેવાડા નું ગામ હમણાં જ આથી બે દિવસ પહેલા જ એક વિડિયો તમે જોયો હશે કુપા ગામનો જોયો ને બાજુ નું જ ગામ ને છેવાડાના ડુંગર નું ગામ ત્યાં

એટલે આપણે કોને ચૂટિંગ મેંટલે તો વિચારો છેલ્લા અઠયોઠે અઠ્યોઠેર વર્ષથી જે સારો રોલ બનાવી નથી શકતા અને આ વર્ષે કેટલા રૂપિયાની ગ્રાન્ટ આવી ખબર નસવાળીમાં આ છોટા ઉદયપુરમાં માર્ગ અને મકાન વિવાર મે મેં આર્ટિયા કરી ત્રણસો કરોડ રૂપિયાની કેટલા ત્રણસો કરોડ રૂપિયા આ આખલાઓ ચડી ગયા તમારો રોડ એ આખલાઓ ચડી ગયા એ આખલાઓને હવે ઉખાડીને ફેંકો હવે એક ચેતર વસાવવાથી કશું નહીં થાય હવે તમામ જિલ્લા પંચાયત તમામ તાલુકા પંચાયત તમામ નગરપાલિકાઓની અંદર આપણે ઘરે ઘરે ચેતર ચેતર વસાવા જોશે જોશે છે નામ સુન કે ફ્લાવર સમજાતા ક્યા ફ્લાવર નહીં ફાયર ફાયર અને હવે તો જેલમાં જઈને એવા છે વાઇલ્ડ ફાયર છે વાઇલ્ડ ફાયર

એક જડિયા ગામની ફરિયાદ મારી પાસે આવી કે સાહેબ ફળિયામાં કેટલા વર્ષ થી એ શાળાની મંજૂરી મળી સંતુભાઈ નાયકાનું જે હોટલો છે એ હોટલા ઉપર ચાલે બોલો ઓટલા ઉપર શાળા ચાલે છે મંજૂરી તો કેદુની ની મળી ગઈ પણ ઓટલા ઉપર શાળા ચલાવવા માટે મજબૂર થાય છે તો કે હવે કે ગ્રાન્ટ નથી આદિવાસી સમાજને ને મળતી ગ્રાન્ટ આદિવાસી સમાજને ને મળતી શિષ્યવૃત્તિ